મોતી તળાવ વિસ્તારમાં શેરી નંબર 4માં 2 મહિનાથી ઉભરાતી ગટરોનો કોઈ ઉપાય ખરો? નર્ક સમિયતના બેઠી રહેલ સ્થાનિકોની હાલત દિન પ્રતિદિન કફોડી બની રહી છે. રોગચાળો ફાટી નીકળવાની દહેશત સર્જાઈ રહી છે. સ્થાનિક રહીશો નર્ક સમી સ્થિતિનો સામનો કરી રહ્યા છે. ઉભરાતી ગટરોના કારણે લોકોનું જીવન જીવવું દુષ્કર પડ્યું છે. વારંવાર કરવામાં આવેલી લેખિત તેમજ મૌખિક રજૂઆતો નેતા કે તંત્રના બહેરા કાને ન અથડાતા સમસ્યાનો કોઈ જ ઉકેલ નથી આવી રહ્યો. એક તરફ તંત્ર પ્રજાજનો સામે શાણી અને સુફિયાની વાતો કરી વિકાસના નામે ગુમરાહ કરી રહ્યા છે, તો બીજી તરફ નિષ્ફળ શાસનનો વરવો અને વાસ્તવિક ચહેરો પણ સ્પષ્ટપણે જોવા મળે છે. શહેરના કુંભારવાડા વિસ્તારને ખુદ તંત્રથી લઈને પ્રજાએ જ ચૂંટીને મોકલેલા પ્રતિનિધિઓ પછાત સમજે છે. બસ આ પછાતપણાનું લેબલ સ્થાનિક રહીશો માટે મોટી સમસ્યાનું કારણ બન્યું છે. પછાત વિસ્તાર હોવાના કારણે પાયાકીય સવલતો ઉપલબ્ધ કરવામાં નથી આવતી. રોડ રસ્તા, પાણી, ડ્રેનેજ સહિતની સમસ્યા ઉકેલવામાં નથી. વર્ષોથી પીવાના પાણી અને ગટરનો પ્રશ્ન આજ સુધીમાં ભાજપ, કોંગ્રેસ કે કોઈ પણ નેતા, અધિકારી ઉકેલી શક્યા નથી. જ્યારે ચૂંટણી હોય છે ત્યારે ઉમેદવારોને અહીં ફક્ત પોતાની વોટ બેંક અને મતદારો જ દેખાય છે, લોકોની સમસ્યા નહીં. આથી ચૂંટણીના ઉમેદવારો મતદારોને ભોળવી ફોસલાવીને મોટી માત્રામાં મતો અંકે કરી લે છે, પણ નેતા બન્યા પછી જેના દ્વારા ચૂંટાઈને સત્તા મળી છે એને જ વિસરી જાય છે. છેલ્લા 2 મહિનાથી કુંભારવાડાના મોતી તળાવ સ્થિત શેરી નંબર 4માં રહેતા સ્થાનિકોને કોઈ જઈને પૂછે કે નર્કની યાતના કેવી હોય તો સ્થાનિકો વર્ણન ન આપી શકે, પરંતુ આગંતુક નજરે નિહાળીને કલ્પી શકે કે નર્ક હશે તો આવું જ હશે. છેલ્લા 2 મહિનાથી ડ્રેનેજ અવિરતપણે રોડ પર ઉભરાઈ રહી છે. અત્યંત દૂષિત પાણી લોકોના ઘર સુધી ફેલાઈ રહ્યા છે. પરિણામે રોગચાળો ફેલાવાની શક્યતા પ્રબળ બની રહી છે. આ ઉભરાતી ગટરોને લઈને સ્થાનિક લોકો દ્વારા વારંવાર રજૂઆતો કરી, પરંતુ પરિણામ શૂન્ય આવ્યું છે. ત્યારે મેયર, કમિશનર, ડ્રેનેજ વિભાગના અધિકારીઓ એક વખત આ વિસ્તારની મુલાકાત લઈને ડ્રેનેજની સમસ્યા તત્કાળ ઉકેલ લાવે એવી માંગ સ્થાનિકો કરી રહ્યા છે.
તમારું નામ?
મારું નામ ફરજાનાબેન પઠાણ છે. અમે અહીંયા મોતી તળાવ શેરી નંબર 4માં રહીએ છીએ. 2 મહિનાથી અમારે અહીંયા ગટર ઉભરાયેલી છે, પણ કોઈ જોવા આવતુંય નથી. અમે મ્યુનિસિપાલિટીમાં અરજી પણ આપી છે. 3થી 4 વાર બધા અહીંયા ગયા પણ અરજી કરવા, પણ કોઈ આવતું નથી. અહીંયા જો કોઈ ગટર સાફ કરવા નહીં આવે તો અમે આગળ અરજી કરશું અને બધે જાહું અને આગળ વધશું અમે. પણ અમારી માંગ એ છે કે અહીંયા ગટર સાફ કરાવી દો. અમારે અહીંયા બહુ તકલીફ થાય છે, પાણીમાં લીલ ભરાઈ ગયું છે, પીવાનું પાણી સારું નથી આવતું.
નહીં.
તો બસ આ એટલું કરો.
કેટલા દિવસથી છે ગટર?
2 મહિનાથી
2 મહિના.
2 મહિના થયા બેટા.
એક ધારું એમને એમ જ છે. ઘડીક ચોખ્ખી થઈ જાય. એ લોકો એક જ વાર કરવા આવ્યા, પછી આવ્યા જ નથી કોઈ. અમે કેટલી વાર રજૂઆત કરી, પણ એ ધ્યાન દેતા નથી કોઈ.
તમારી માંગ પૂરી નહીં થાય તો તમે શું કરશો બહેનો?
અમે આગળ જાશું.
આગળ પગલા ભરશું.
ક્યાં ક્યાં રજૂઆત કરાવી બેન?
અમે મ્યુનિસિપાલિટીમાં ગયા હતા, અરજી લખાવી, બધાય બાઈઓ અમે અહીંથી ગયા હતા, 2-3 રિક્ષા ભરાઈને. પછી અહીંના આદમીને ગયા હતા, અરજી લખાવીને આવ્યા, પણ એ લોકો આવતાય નથી ને ધ્યાનેય નથી દેતા.
અહીંના કોર્પોરેટરને રજૂઆત કરવી તો શું કીધું બેન?
કોર્પોરેટર કંઈ અહીંયા કોઈ આવતું જ નથી, કોઈ જોતુંય નથી ને કાંઈ કહેતુંય નથી ને જવાબેય નથી દેતા કોણ કે કોણ
શું?
ડોકાતા જ નથી, ડોકાતા જ નથી.
કોર્પોરેટર છે એમ.